ભાવનગર શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે ચાવડીગેટ વિસ્તારના રહેણાંકી મકાનમાં દેશી દારૂ બારસો લીટર, જેની કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજાર છે તથા વિદેશી દારૂની ત્રેપન બોટલો કિંમત રૂપિયા પચીસ હજાર ચારસો તેર તેમજ રૂપિયા પંદર હજારની કિંમતનો વન પ્લસ મોબાઈલ મળીને કુલ રૂપિયા બે લાખ એંસી હજાર ચારસો તેરના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન નરેશભાઈ મનુભાઈ શાહને ઝડપી લેવામાં આવ્યો હતો. જ્યારે પરબત વિજયભાઈ સોલંકી અને અજયભાઈ જયંતિભાઈ ચુડાસમા ફરાર થઈ ગયા હતા. તેઓ સામે ગુનો નોંધી ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
આમાં કેવું હોય, મારે મારી માલકી ના હું હારે જવાનું, એટલે પછી ઘરે સુઈ જવાનું, નીકળ્યા હતા. ખાવાનું. કામ.